સ્વાગત છે તમારું સેવન Gujarati ન્યૂઝમાં. સમગ્ર ગુજરાતભરમાં નવરાત્રી પર્વની હર્ષો ઉલ્લાસ સાથે મા અંબાની ભક્તિ સાથે ગરબા યોજાઈ રહ્યા છે, ત્યારે ડભોઈમાં પણ મા ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા એપીએમસીના મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ડભોઈની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ગરબા યોજાઈ રહ્યા છે, જેમાં શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત એમ એચ દયારામ શારદા મંદિર ડભોઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબા રમ્યા હતા. ત્યારે આ પ્રસંગે શાળાના પ્રમુખ દીપકભાઈ ભોયવાલા, ઇન્ચાર્જ આચાર્ય સુનિલભાઈ રાઠવા, અનિલભાઈ ચાવડા સહિત શાળાના શિક્ષકો ઉપસ્થિત રહી માતાજીની આરતી અને સ્તુતિ કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓએ ગરબા, દોઢિયું, ટીમલી વગેરે ડીજેના સથવારે રમઝટ બોલાવી હતી. ત્યારે તમામ શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહ ઉમંગથી નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સેવન Gujarati News સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ શારદા મંદિર ડભોઈમાં આજરોજ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ મા આદ્યશક્તિ અંબેમાના નવરાત્રિ પર્વની ઉજવણી રાખવામાં આવેલ હતી. શાળાના શિક્ષકો, શિક્ષિકાઓ તથા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એડિશનલ ડ્રેસ પહેરીને જ શાળામાં હાજર રહ્યા હતા. શાળાના મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈજી ભોયવાલા તથા શાળાના આચાર્ય, ઇન્ચાર્જ આચાર્ય શ્રી સુનિલભાઈ, એડમિનિસ્ટ્રેટર યોગેશભાઈ પટેલ તથા શાળાના સુપરવાઇઝર શ્રી અનિલભાઈ ચાવડા તથા લાલજીભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સૌપ્રથમ માં અંબે માતાની આરતી દ્વારા આરતી અને સ્તુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબા, દોડિયું, ટીમલી, રાસ વગેરેની રમઝટ દ્વારા શાળામાં અનેરો ઉત્સાહ આવી ગયો હતો અને નવરાત્રિ પર્વની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવ્યો.